સુરતમાં ચોરીના ગુનામાં પોલીસે ઝડપી પાડેલો આરોપી ભાગીને તાપી નદીમાં કૂદી ગયો હતો. કોઝવે પરના પાળા પરથી લઈ જતા સમયે આરોપી તકનો લાભ લઈને ભાગી ગયો હતો. આરોપી પાળા પરથી જ પાણીમાં કૂદ્યા બાદ તાપી નદીની વચ્ચે આવેલા ટાપુ પર પહોંચી ગયો હતો. જોકે ચાર કલાકની શોધખોળ બાદ પોલીસે તાપી નદીના વચ્ચે આવેલા ટાપુમાં સંતાયેલા આરોપીને ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ફાયર બ્રિગેડની ટીમને બોલાવી ફાયર બ્રિગેડ, ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેમજ ડ્રોન ટીમ સાથે બોટમાં બેસી બેટ ઉપર લઈ જઈ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. બેટ ઉપર પુષ્કળ પ્રમાણમાં ઝાડી ઝાંખરા, ખાડા ટેકરા, કાદવ કીચડ હોવાથી આરોપી શખ્સ મળી આવતો ન હતો, જેથી ડ્રોન કેમેરાથી સર્ચ અભિયાન શરૂ કરવામાં આવ્યું, જેમાં ચાર કલાકની ભારે જહેમત બાદ ડ્રોન કેમેરાની મદદથી આરોપીને શોધી કાઢવામાં ક્રાઇમ બ્રાન્ચને ટીમને સફળતા મળી હતી. પકડાયેલા આરોપી મુકેશ ઉર્ફે લાલુ ઉર્ફે ગોવિંદ ધીરુભાઈ સરવૈયા, ઉંમર વર્ષ વીસ, એ તાપી કિનારે સ્મશાન ભૂમિ પાસે ખુલ્લા મોટા વરાછા સુરતના રહે છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. આરોપી મુકેશ વિરુદ્ધ અમરોલી પોલીસ સ્ટેશન ખાતે ઘરફોડ ચોરીનો ગુનો નોંધાયેલો છે. તાપી નદીમાં આરોપી કૂદી ગયા હોવાથી ફાયર વિભાગ બોટ સાથે જ ઘટના સ્થળે દોડી આવ્યું હતું. વિભાગની એક બોટ દ્વારા તાપી નદીની અંદર શોધખોળ કરવામાં આવી હતી. આ સાથે સ્થાનિકોની બોટનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. પોલીસની ટીમો પણ ફાયર વિભાગની સાથે ટાપુ પર પહોંચી ગઈ હતી. જોકે ચાર કલાકની શોધખોળ બાદ પોલીસ દ્વારા તાપી નદીની વચ્ચે આવેલા ટાપુમાં સંતાયેલા આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસ અને ફાયર વિભાગની ટીમોએ ઊંડાણપૂર્વક તપાસ કરતા કોથળા વીંટી ઝાડીઓમાં સંતાડાયેલો આરોપી મળી આવ્યો હતો. હાલ પોલીસે તેને કબજે લઈ વધુ પૂછપરછ હાથ ધરી છે.